વઢવાણ અસ્મિતા મંચ બિન રાજકીય સંગઠન દ્વારા આંદોલનની ચર્ચા વિચારણા કરવા માટે બેઠકનું આયોજન કરવામાં આવ્યું. રાષ્ટ્રનો સૌથી જૂનો ભૂભાગ વઢવાણ નગર છે, ત્યારે આ નગરનો ઇતિહાસ બે હજાર પાંચસો વર્ષથી વધુ જૂનો છે. ત્યારે ઇતિહાસના ચોપડે અસ્થિગ્રામ, મણિપુર, વર્ધમાન અને વઢવાણ નોંધાયું છે. ત્યારે વઢવાણ ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં વઢવાણના વારસાને અસ્તિત્વ માટેનું માર્ગદર્શન મળશે, જ્યારે યશોભૂષણમ સર્વદા વર્ધમાનમ માટે રણનીતિ બનાવાશે. આ ઉપરાંત જરૂર પડે તો આંદોલનની ચર્ચા વિચારણા પણ કરવામાં આવશે.
યશોભૂષણમ સર્વદા વર્ધમાનમ, આ વઢવાણનું જે સૂત્ર છે એમાં ખાસ કરીને તાજેતરમાં મહાનગરપાલિકા સુરેન્દ્રનગર નગરપાલિકાને બનાવવામાં આવી અને એમાં વઢવાણનું નામ છે એને બાદ કરવામાં આવ્યું છે. આવી ઐતિહાસિક નગરીને ભૂલી અને સુરેન્દ્રનગર મહાનગરપાલિકા જે નામ રાખવામાં આવ્યું છે એના કારણે વઢવાણવાસીઓ નિરાશ થયા છે, કારણ કે વઢવાણનો આ ભવ્ય પચીસો વર્ષો જૂનો વારસો, મહાવીર સ્વામી વખતનો આ વારસો વર્ધમાનપુરીનો, તે ભૂલાઈ રહ્યો છે અને એક હાંસિયામાં ધકેલાઈ રહ્યો છે. ત્યારે વઢવાણવાસીઓની માંગ છે કે આ મહાનગરપાલિકાને વઢવાણ સુરેન્દ્રનગર મહાનગરપાલિકા નામ આપવામાં આવે અને એની માંગ પ્રબળ બની છે. ત્યારે અનેક લોકોએ, પૂર્વ નેતાઓ અને ધારાસભ્યોએ પણ સમર્થન આપ્યું છે અને આ માંગ વધુને વધુ મજબૂત બને એ માટે આવતા મંગળવારે એક બેઠક રાખવામાં આવી છે સાત તારીખે, અને વઢવાણના જે નાગરિકો છે તેમની માંગ છે કે આ નામ જે વઢવાણ સુરેન્દ્રનગર મહાનગરપાલિકા રાખવામાં આવે.
મારું નામ સતીશ ગમારા. આજે વઢવાણ સુરેન્દ્રનગર સંયુક્ત નગરપાલિકા હતી ત્યારે ગુજરાત સરકાર દ્વારા એક નિર્ણય કરવામાં આવ્યો કે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા જાહેર કર્યું. ત્યારે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા જાહેર કર્યું ત્યારે સુરેન્દ્રનગર નગરપાલિકા ઉપર એક બોર્ડ મારવામાં આવ્યું કે સુરેન્દ્રનગર મ્યુનિસિપાલિટી કોર્પોરેશન. ત્યારે અમે વઢવાણવાસીઓ આજે એક વિરોધના ઓલામાં મેદાનમાં ઉતર્યા છીએ કે સુરેન્દ્રનગર વઢવાણ નગરપાલિકા મહાનગરપાલિકા જાહેર કરવામાં આવે તેવી અમારી માંગ છે. સુરેન્દ્રનગર છે એની હારે અમારો વાંધો નથી, પણ વઢવાણને પણ સાથે જોડવામાં આવે એવી અમારી માંગ છે. અને આવનાર દિવસોમાં એક મિટિંગનું આયોજન કરેલ છે, ત્યારે વઢવાણવાસીઓને પણ અમે વિનંતી કરીએ છીએ કે આ આંદોલનમાં સૌ વઢવાણવાસીઓ જોડાવ. અને મંગળવારે વઢવાણ લાલજી મહારાજની જગ્યાએ સાંજે પાંચ વાગે મિટિંગમાં વઢવાણ નગરજનો પધારવા આમંત્રણ છે.
મળીને જ્યારે વઢવાણના અસ્મિતાની વાત આવતી હોય ત્યારે વઢવાણ મહાવીર સ્વામીના પગલા જ્યારે વઢવાણની અંદર પ્રસ્થાપિત છે ત્યારે વઢવાણ શહેરના કોર્પોરેશનની વાત આવે કે વઢવાણ શહેરને કોર્પોરેશનનો દરજ્જો જ્યારે વઢવાણનું નામ ભૂસાઈ રહ્યું હોય ત્યારે વઢવાણના નામના અસ્તિત્વનો સવાલ હોય ત્યારે આગામી મંગળવાર સાત તારીખે સાંજે પાંચ વાગે લાલજી મહારાજની જગ્યા ખાતે આપણે સાથે મળીએ અને વઢવાણના અસ્તિત્વના નામની લડતમાં જોડાઈએ. તો ચાલો વઢવાણવાસીઓ, મળીએ મંગળવારે.
વઢવાણ મહાનગરપાલિકા બને તે માટે વઢવાણવાસીઓ એકઠા થાય છે. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા બન્યું તે સરકારનું સારું પગલું છે, પરંતુ વઢવાણની અસ્મિતા ભૂલાય છે, કારણ કે વઢવાણની અંદર મહાવીર સ્વામીના પગલાં છે, લાલજી મહારાજની જગ્યા છે, ગેબનશાહ પીરનું સ્થાનક છે, મેલડી માનું સ્થાનક છે, ત્યારે અનેક આવા ધાર્મિક સ્થળો છે અને આ ધાર્મિક સ્થળોનું ઘણું જ મહત્વ રહેલું છે. અને વઢવાણ વિધાનસભા વિસ્તાર છે તો વઢવાણનું નામ કેમ ભૂલાય? ત્યારે વઢવાણવાસીઓને એક રોષ છે કે વઢવાણનું નામ ના ભૂલાવવું જોઈએ. ત્યારે સરકારને અમારી માંગણી છે કે વઢવાણ સુરેન્દ્રનગર મહાનગરપાલિકા નામ આપવું જોઈએ. તે માટે થઈને અમે વઢવાણવાસીઓ એકઠા થયા છીએ અને હવે એકઠા થવાનો વિષય છે કે હવે વઢવાણવાસીઓ એક થાઓ અને મંગળવારે લાલજી મહારાજની જગ્યામાં ત્યારે વઢવાણવાસીઓ એકઠા થઈ અને આપણો અવાજ બુલંદ કરીએ અને સરકાર સુધી પહોંચાડીએ અને વઢવાણ સુરેન્દ્રનગર મહાનગરપાલિકા નામ થાય તેવી આપણે પ્રયત્ન કરીએ.
સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકા મહાનગરપાલિકા જાહેર કરી તે સારી બાબત છે, પરંતુ હાલ જે નગરપાલિકા ઉપર બોર્ડ લગાવવામાં આવ્યું છે ત્યાં માત્ર એવું દર્શાવવામાં આવ્યું છે કે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા. વઢવાણનો વારસો ઐતિહાસિક છે. વઢવાણે અનેક એવા પુરુષો આપ્યા જેને આજે દેશ પણ યાદ કરે છે, દુનિયા પણ યાદ કરે છે. કવિ દલપતરામ હોય કે અન્ય કવિઓ હોય કે અન્ય લેખકો હોય, ઘણા લેખકો આપ્યા, દુનિયાને એક દાખલો બેસે વઢવાણનો તે પ્રકારના કામો તેમના દ્વારા કરવામાં આવ્યા. પરંતુ આ પ્રશાસન વિભાગ છે અને ખાસ કરીને જે ગવર્મેન્ટ છે તે આ ભૂલવાનું આખું કારસો રચતો હોય તેવું લાગી રહ્યું છે. હવે માત્ર લડાઈ છે તો વઢવાણ વાસીઓને પણ મહાનગરપાલિકાનો દરજ્જો મળે, કારણ કે વઢવાણમાં મહાવીર સ્વામી આવી ગયા, સ્વામિનારાયણ ભગવાનના જે ઘનશ્યામ મહારાજ હતા તે પણ વઢવાણમાં પોતાના હાથે મંદિર બનાવેલું છે, એવું ઐતિહાસિક વારસો છે. અલગ અલગ એવા અનેક ધાર્મિક પ્રસંગો વઢવાણમાં બન્યા છે, ચમત્કારો પણ માતાજીના આસ્થાના કેન્દ્રો પણ અહીંયા આવેલા છે. ત્યારે હવે માત્ર વઢવાણ વાસીઓની એક જ માંગ છે કે મહાનગરપાલિકા છે તેમાં વઢવાણનું નામ પણ સામેલ કરવામાં આવે. હાલ આ પ્રકારનું કૃત્ય જે કરવામાં આવ્યું છે જેને લઈને વઢવાણ વાસીઓમાં કાંઈના કાંઈ પ્રકારે છે તે દુઃખ જોવા મળી રહ્યો છે, રોષની લાગણી પણ જોવા મળી રહી છે. હવે સાત તારીખે વઢવાણ વાસીઓ છે તે એકત્રિત થવાના છે, લાલજી મહારાજની જ્યાં જગ્યા આવેલી છે ત્યાં એકત્રિત થવાના છે અને આગામી રણનીતિ નક્કી કરવાના છે. આ સ્થાન મળવું જોઈએ તેવી વઢવાણ વાસીઓની માંગ છે.